EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મોગર પાસે બાલ અમુલ ચોકલેટ પ્લાન્ટના સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા નાપા તળપદમાં રહેતા પ્રવિણસિહ સાહેબસિહ જાદવ નાઓને ચોકલેટની ચોરી કરી હોવાનો શક રાખી ભાવેશભાઈ કાનજીભાઈ રોહિત, રજનીભાઈ ઉર્ફે પમ્પપમ નામના ઈસમો પોતાની ઓફિસમાં ગોંધી રાખી ઢોર માર મારવામાં આવ્યા અને તેમના પત્નીને રાત્રે ફોન કરી અને ઓફિસે બોલાવ્યા અને સિક્યુરિટા ઓફિસમાં રહેલ એકતા મેડમ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી કે જો કોઈને કહ્યું કે ફરિયાદ કરી તો જાનથી મારી નાખીશ, પરંતુ પ્રવીણભાઈની તબિયત લથડતા હોસ્પિટલ ખસેડ્યા હતા અને ત્યારે સમગ્ર ઘટના અંગે પૂછપરછ કરતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી. ત્યારે શ્રી રાજપૂત કરણી સેનાના પ્રમુખ તેમજ યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટના બાબતે તમામ વિરુદ્ધ આણંદ શહેર પોલીસ મથકે ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ ગુનાની ગંભીરતા ધ્યાને લઈ અને તાત્કાલિક ધોરણે તપાસ કરી સદર આરોપી ભાવેશ કાનજીભાઈ રોહિતને ઝડપી પાડી ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. સદર ઘટના બાબતે ગુનો દાખલ થતા પમ્પપમ તથા એકતાબેન ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. હાલ આણંદ શહેર પોલીસે બીએનએસ કલમ એકસો પંદર બે, બસો છન્નું બી, ચોપન હેઠળ ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવેલ છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.